એટલે 1 કરોડ જેવું મેં ગઈ સાલનું દૂધ ભરાયું.
જિલ્લાના ખેડૂતો હવે પશુપાલન થકી પણ વાર્ષિક સારી એવી આવક મેળવતા હોય છે. પશુપાલકો બહોળા પશુ રાખીને વાર્ષિક લાખો કરોડોમાં દૂધનું વેચાણ કરતા હોય છે. આવી જ રીતે મહેસાણાના ખેરાલુ તાલુકાના પશુપાલક દેસાઈ અશોકભાઈ જીવજીભાઈ 100થી વધારે પશુઓ થકી હાલ પશુપાલન કરે છે અને વાર્ષિક 1 કરોડથી વધારે આવક મેળવે છે. માત્ર 10 ધોરણ ભણેલા 54 વર્ષીય દેસાઈ અશોકભાઈ જીવજીભાઈએ 28 વર્ષ પહેલાં પશુપાલનનો વ્યવસાય માત્ર એક ગાય થકી શરૂ કરેલો હતો અને અત્યારે 28 વર્ષ પછી એમના જોડે હાલ લગભગ 120 જેટલા દુધાળા પશુ થકી તેઓ પશુપાલન કરી રહ્યા છે. 120 દુધાળા પશુઓ પૈકી તેમની પાસે 70 જેટલી એચએફ ગાય અને 40 જેટલી ગીર ગાય છે અને 7 ભેંસ છે.
મારું નામ દેસાઈ અશોકભાઈ જીવજીભાઈ, ખેરાલુ તાલુકો, ખેરાલુ, જિલ્લો મહેસાણા. હું 1995થી આ ધંધો કરું છું. મેં એક ગાયથી આ ધંધો શરૂ કરેલો છે. આજે મારી જોડે 70 ગાયો અને 7 ભેંસો છે અને 40 ગીર વાછરડીઓ છે. મારી જોડે દૈનિક 30 લીટર સુધીની ગાયો છે.
એ કઈ બ્રીડની ગાયો છે?
HF breed. મેં ગઈ સાલની વાત કરું આંકડાકીય તો 75 લાખનું દૂધ ડેરીમાં ભરાવ્યું છે. એનો ભાવ વધારો મને આ સાલ 18 લાખ મળ્યો છે અને મેં 12થી 13 લાખનું બજારમાં ગીર ગાયનું છૂટક દૂધ 60 રૂપિયા લીટર અહીંથી વેચું છું. એટલે 1 કરોડ જેવું મેં ગઈ સાલનું દૂધ ભરાવ્યું. એમાંથી મારે એવું માનવું છે કે 40% અમારું બેનિફિટ પાક્કો, એનામાં કોઈ બે મત નથી. ખર્ચ, તમામ ખર્ચ બાદ કરતો. અને મેં કીધું પહેલાં પણ, એમાં સારામાં સારો ધંધો છે, રોકડીયો ધંધો છે. ગ્રાહક ખોળવા જવાનું નથી તમારે. તમારે 5 લીટર હશે તો જતું રહેશે ને 500 લીટર હશે તો પણ ડેરીની અંદર દૂધ જવાનું જ છે. આ એક જ એવો ધંધો છે કે જેની અંદર ગ્રાહક ખોળવા જવાનું નથી. માસિક આપણું 8 લાખ જેવું મારું દૂધ ખરું, 8 લાખ ઉપર પણ ઓછું નહીં.
કેટલું લીટર?
600 લીટર એક દિવસનું.
એક દિવસનું 600. અને એની જે આપણે આવક રહીને એનો આપણો ખર્ચ ગણીએ તો કેટલું હશે બંનેનું?
ખર્ચ કાઢતા મેં કીધું કે મહિને 3 લાખ જેવી મારી બચત કરી.
કે જે ગાય છે એનો મતલબ આપણે જો ખર્ચ ગણીએ તો ખર્ચ એ બધા પાછળ શું આવતું હશે?
ખર્ચ બેન એવું છે કે દૂધના ધંધામાં ખર્ચ બાદ કરતો 30-35% નફો બેસતો હોય છે. આ મારી જોડે ઘરનું ઘાસ હોવાથી 40%, 45% નફો અત્યારના સંજોગોમાં બેસે છે.
આપણે
ટેકનોલોજીનો ઘણો બધો ફાયદો છે. મારી જોડે અત્યારે દૂધ દોવાનું મશીન છે, જેના અંદર એકી સાથે 7 ગાયો દોવાય છે. એટલે એક જ માણસ 35-40 ગાયો દોઈ લેતો હોય છે એક કલાકની અંદર. જે મેન પાવરથી કરવું હોય તો લગભગ 4થી 5 જણા જોઈએ.